મિત્રો, તો આજનો vlog આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ અને અત્યારે ભાઈ વાગી ગયા છે 9:30. બાકી હું નાઈને ફ્રેશ થઈ ગયો અને ત્યાં જુઓ, આપણે નીચે છે આપણી સાયકલ અને આ ઘરે મતલબ આપણે આગલા બ્લોગમાં કીધું એ રીતે આ ઘરે સાયકલ મેકવાની છે અને જમવાનું કાઢ્યું છે. તમારે જમવાનું નથી?
અમે જમી લઈશું, તમે જમી લો અત્યારે.
બાકી ચલો ભાઈ, જમવાનું આવી ગયું છે. શું કોબીનું શાક છે ને?
કોબીનું શાક છે, દાળ છે, ભાત છે.
બાકી ચલો જમી લઈએ, પછી મોડું થાય છે એટલે જવાનું છે. રિક્ષા આવી ગઈ છે અને અમે જો બેગ બેગ લઈ લીધી છે અને મનીષાબેન એમ જઈએ છીએ. બસ સ્ટેન્ડે મન મેકવા આવે છે, પછી આપણે અહીંથી બસમાં બેસીને જવાનું છે લોનાવાલા. પછી ત્યાં તો બહુ બધા આવવાના છે, પણ કોણ આવે ખબર નહીં. બધાનો ફોન આવ્યો છે, આવે તો ખબર પડે. બાકી આપણે સાયકલ લેવા જવાનું છે ઉદયમાં. મળી ગઈ છે અને જો અમે બસમાં બેસી ગયા છીએ ભાઈ લોણાવાડા જવા માટે. અને અત્યારે વાગી ગયા છે 11, 11:30ની આસપાસ લુણાવાડા પહોંચી જઈશું. બાકી જો ભાઈ, બેગનું વજન બહુ બધું છે. મિત્રો, આવી ગયા છે આપણે લુણાવાડા અને જુઓ આપણા નરેશભાઈની બાઇક અને આ છે આપણા નરેશભાઈ. બાકી આપણે જવાનું છે સ્માઇલ ડૉક્ટર દવાખાનું છે, દાંતનું દવાખાનું ત્યાં. બાકી આપણે પેલા વાત થઈ ગઈ હતી ઓલરેડી, તો આપણે આવી ગયા છીએ. નમસ્કાર મિત્રો, તો હું અત્યારે આવી ગયો છું લુણાવાડા ઉદય સાયકલમાં. તો મેં થોડા દિવસ પહેલાં એક વિડીયો મેં કીધો કે મારી જૂની સાયકલ છે એ મતલબ ચાલે એવી નથી, તો મારે મતલબ ડિસ્ક બ્રેકવાળી નવી સાયકલ લેવાની હતી. તો મેં એક વિડીયો મેં કીધો કે બધા મને થોડો થોડો સપોર્ટ કરો તો મારી નવી સાયકલ આવી જાય. તો આપણા ચિંતનભાઈ છે આપણા અરવલ્લીના મેઘરજ તાલુકાના, તો એમણે મને કોલ કર્યો કે અજુભાઈ, તમારી સાયકલનો જે ખર્ચો થાય એ હું નવી સાયકલો લઈ આપીશ. તો આજે એમણે મને આ નવી સાયકલ લઈ આપી છે ડિસ્ક બ્રેકવાળી. તો દિલથી એમનો આભાર અને મહાદેવ એમને હંમેશા ખુશ રાખે એવી પ્રાર્થના. બાકી કંઈ કહેશો ચિંતનભાઈ?
હું તો અજ્જુભાઈને એટલું જ કહીશ કે તમે યાત્રા કરો છો, સારું કામ કરો છો અને તમે ખૂબ ફરો એટલું જ બસ.
આ છે આપણા ચિંતનભાઈ. અને તમારું શું નામ?
અજયભાઈ.
અજયભાઈ, જે મને સાયકલ ગિફ્ટ કરવા છે મેઘરજથી આવેલા, અને સાયકલ બી આપણે લઈ લીધી છે અને સાયકલનો ફૂલ વિડીયો આપણો આવી જશે ભાઈ કાલે.
વાળે છે તો લઈ લેવી પડતી હોય.
બાકી અત્યારે અમે છીએ લીમડિયા.
હા, એડ કરી દેજે.
હા, તો અત્યારે મતલબ એક દાદા જાય છે, મતલબ પેદલ જાય છે, ક્યાં જાય છે ખબર નથી, પણ આપણા ચિંતનભાઈ પહેલાં મને ગિફ્ટ કરી સાયકલ અને હવે પેલા ભાઈ છે એમને બી મતલબ એ કરવાના છીએ.
બાકી એ જાય છે, મતલબ કાકા ક્યાં જાય છે ખબર નહીં, પણ જોઈએ.
એમના માટે એક પાપડી લીધી.
પાપડી લીધી, બે પાણીની બોટલ લીધી.
લીધું.
બાકી ચિંતનભાઈ બહુ જ સારું કામ કરે છે અને અજયભાઈ પણ બહુ સારું કામ કરી રહ્યા છે. બાકી અત્યારે અમે પહોંચી ગયા છે લીંબડિયા અને હવે પાછું જવાનું છે ગોગટા સાઈડ. બાકી જો ભાઈ, પાછી લઈ લીધી છે ગાડી બેક. મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છે ગાગટા અને સાયકલ આપણી લઈ લીધી, પણ ફોન સ્વિચ ઓફ હતો તો વિડીયો નથી લીધો. બાકી ચિંતનભાઈ આપણા અજયભાઈ જઈ રહ્યા છે. નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો Ajju vlog અને અત્યારે હું આવ્યો તો 2 દિવસની હોલ્ડ કરીને ઘરે, તો આપણા ચિંતનભાઈ છે જેમણે મને સાયકલ ગિફ્ટ કરી અને અત્યારે મતલબ આ દાદા જઈ રહ્યા છે. ક્યાંથી છો તમે? આપ કहाँ से हो?
अजमेर से।
ये अजमेर से और अंबाजी होके राजस्थान जाने वाले हैं, तो कहीं पे भी मिले तो उनको सपोर्ट करना और पैदल जा रहे हैं तो कहीं पे मिले तो साथ सहकार और सपोर्ट बनाए रखना और रुकने के लिए जगह की सुविधा कर देना। और मैं सबको यही रिक्वेस्ट करता हूँ कि कोई भी पैदल यात्री या कोई भी यात्री मिले आपको तो जितना बने उतना सपोर्ट करो और ज़्यादा से ज़्यादा सपोर्ट करो। Thank you, मिलके बहुत
બોલે જય માતાજી.
જય માતાજી.
तो भाई, अभी मैं जा रहा हूँ भाई पांढरवाड़ा घूमने के लिए। તો ભાઈ, આપણે સાયકલ બાયકલ જે તો લુણાવાડા છે અને ત્યાર પછી આપણે આ સાયકલ લુણાવાડા છે અને આપણે હવે જઈ રહ્યા છીએ ભાઈ ઘરે. આવ્યા ચિંતનભાઈ આપણા ઘરે આવીને ગયા, પણ આપણો ફોન સ્વિચ ઓફ હતો તો ચિંતનભાઈનો વિડીયો ફોનમાં લીધો છે, પણ ઘરે આવી નથી લીધો. બાકી બહુ સારું લાગ્યું યાર સાયકલ. તો મિત્રો, આ છે આપણું ખેતર ભાઈ. જુઓ, અત્યારે થાય છે આપણા ખેતરમાં ઘઉં. પેલું બી આપણું ખેતર છે, પેલી બાજુ આપણું ખેતર છે. આ છે આપણા જૂના ઘર, એટલે કે કાકાના ઘર છે અને ત્યાં આગળ આપણા નવા ઘર છે. મતલબ 20 વર્ષ જેવું થઈ ગયું, પણ હું મોસ્ટ ઓફલી ના કાકાના ઘરે હોય અને ત્યાં બી આપણે બે ઘર છે અને અહીંયા બી બે ઘર છે.
બાકી સાયકલ લેવા બી જવાનું છે પાછું. જો આટલા આટલા થયા છે ઘઉં. અને આ છે મકાઈ. કે ત્યાં સામે છે એ આપણા ઘર છે બંને. પેલી બાજુ છે આનાથી પહેલાં કરેલા છે, આ છે એના પહેલાંથી કરેલા છે. બાકી અહીંથી મતલબ હાઈવે, તો હાઈવે નહીં, રોડ કહેવાય, રોડ. આપણા ઘરે ભાઈ રોડ નથી જવા માટે. તો આપણી સાયકલ, આપણી બાઈક, આપણી સાયકલ બધું આપણા કાકાના ઘરે રહે મોસ્ટ ઓફલી. જો હવે આપણે ત્યાં તો આવી ખેતી થાય છે. આ ઘઉં છે, પેલી બાજુ બી ઘઉં છે. બાકી તમારે ત્યાં શેની ખેતી થાય છે કમેન્ટ કરજો. બાકી આજનો વિડીયો આટલા સુધી, તો મળીએ કાલે નવા વિડીયોમાં. બાકી બધાને bye bye, tata, good night. કાલે આપણે જવાનું છે લુણાવાડા નવી સાયકલ લેવા માટે, પછી બોર્ડ બનાવવાનું છે, પછી ટી શર્ટો બનાવવાની છે, બહુ બધું કામ છે. બાકી વિડીયોને જોતા રહેજો. કાલે આપણે બધું સામાન લાવી અને પરમ દિવસે આપણે નવી જર્ની સ્ટાર્ટ કરવાની છે 22 તારીખથી. તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. બાકી બાય બાય, ટાટા, ગુડ.